પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાતા મેઢાક્રીક ડેમની આજુબાજુના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતો એ મેઢાક્રીકમાંથી પાણી છોડવાની માંગ કરી હતી. મિયાણી, ભાવપરા, ટુકડા, વડાળા સહિતના ગામના સરપંચોએ અને ભાજપના આગેવાને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને માજી કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાને મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવા માંગ કરી હતી. ધારાસભ્યએ સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓને અને રાજ્યના સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાનું ધ્યાન દોરીને ડેમમાંથી પાણી છોડવાની ખેડૂતો વતી માંગ કરી હતી. જેથી મંત્રી કુંવરજી બાવળિયાના હુકમ અનુસંધાને સિંચાઈ વિભાગના અધિકારીઓએ મેઢાક્રીક ડેમમાંથી કેનાલોમાં પાણી છોડવાનો હુકમ કર્યો હતો. જેના અનુસંધાને રામદેવ મોઢવાડિયા તથા સિંચાઈ વિભાગના મદદનીશ એન્જિનિયર મિતાશા ઓડેદરાની હાજરીમાં વિવિધ ગામના સરપંચ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. આ પાણી છોડવામાં આવતા ખેડૂતોની નજર સામે સુકાતો પાક બચી જશે અને તેથી વડાળા, ભાવપરા, મિયાણી અને ટુકડાના ખેડૂતોએ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનો આભાર માન્યો હતો તથા ખરા સમયે મદદરૂપ બનવા બદલ સરકારનો પણ આભાર માન્યો છે. પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાઈ ગયો છે અને ખેડૂતોની નજર સામે જ મગફળીનો મહામૂલો પાક સુકાઈ રહ્યો છે. તેથી પાણી છોડવામાં આવતા આ વિસ્તારના ખેડૂતોને લાભ થશે, તેથી તેમના હૈયે ધરપત થઈ છે.
આ વર્ષે ચોમાસું પાકની અંદર વરસાદ ખેંચાતા ખેડૂતોને પાણીની જરૂરિયાત ઊભી થઈ હતી અને ચોમાસાની અંદર ખાસ કરીને મગફળીની જે સિઝન છે એને અત્યારે પાણીની ખૂબ જરૂરિયાત છે. ત્યારે મેઢાક્રીક ડેમ ઉપર મેં ઊભા છે. મેઢાક્રીક ડેમ છે એની આજુબાજુના જે ખેડૂતો છે એના કમાન્ડ એરિયામાં જે આવે છે ભાવપરા, ટુકડા, વડાળા, આંબારામા સહિતના જે ગામો, એના ખેડૂતોએ માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પાસે અને માજી કેબિનેટ મંત્રી માનનીય બાબુભાઈ બોખીરિયા પાસે આ મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવાની રજૂઆત કરી હતી. આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, અહીંના પદાધિકારીઓ જે છે આપણા અહીંના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ આવડાભાઈ અને આજુબાજુના ચાર પાંચ ગામના સરપંચોએ પણ રજૂઆત કરી હતી. એના અનુસંધાને ત્યાં સિંચાઈ વિભાગમાં માનનીય અર્જુનભાઈ રજૂઆત કરાતા સિંચાઈ વિભાગે નિર્ણય લઈ અને ખેડૂતોના હિતની અંદર આજે પાણી છોડવાનો નિર્ણય લીધો છે. એના ભાગરૂપે સિંચાઈ વિભાગના અધિકારીઓની હાજરીમાં બેન શ્રી મિતાસાબેન સિંચાઈ વિભાગના અધિકારી શ્રી એ હાજરીમાં અને જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન અરોડાભાઈની હાજરીમાં, આજુબાજુના ગામના સરપંચશ્રીઓની હાજરીમાં અને ખેડૂતોની હાજરીમાં આજે અહીંયા પાણી છોડ્યું છે. અને આજથી જ ખેડૂતોને જે સિંચાઈનો લાભ મળવાનો છે એના કમાન્ડ એરિયામાં જે મેઢાક્રીક ડેમના આવે છે એ બધાને આજથી લાભ મળતો રહેશે. પાણી છોડવા માટે નિર્ણય લેવા બદલ માનનીય અર્જુનભાઈનો અને માનનીય બાબુ બાબુભાઈનો અને સિંચાઈ વિભાગના તમામ અધિકારીશ્રીઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.